જય યેશુ. WCDCના મિશનરી સ્ટોરીઝ કાર્યક્રમમાં આપ સૌનું સ્વાગત છે. હું આશા રાખું છું કે આ મિશનરી સ્ટોરી સિરીઝ દરમિયાન પ્રભુ તમારા જીવનમાં કાર્ય કરશે. આ મિશનરી સ્ટોરીઝ તમારા માટે પ્રેરણાદાયી બનશે એવી મારી ઈચ્છા છે. આજે જે આપણે મિશનરી વિશે જોવા જઈ રહ્યા છે તેઓ આધુનિક મિશનના પિતા વિલિયમ કેરી વિશે છે. વિલિયમ કેરી વિશે એવી રીતે કહેવામાં આવે છે, તેઓ એક મોચીનો વ્યવસાય ધારણ કરતા હતા અને ઈશ્વરની તાલીમ દ્વારા ભાષાશાસ્ત્રી અને એક વિદ્વાન, એક મિશનરી બની શક્યા. તેમના જીવન ખ્રિસ્તી સમુદાય માટે જ નથી પ્રેરણાદાયી, પણ આખા ભારત વર્ષના લોકોના માટે તેમનું જીવન અને એમનું યોગદાન ખૂબ જ વધારે હતું. આજે આપણે જોઈએ એમના જીવન વિશે. વિલિયમ કેરીનો જન્મ 17 ઓગસ્ટ 1761ના રોજ નોર્થ હેમ્પટન શહેરમાં થયો હતો. એ ઇંગ્લેન્ડમાં આવ્યું છે. તેમના માતા પિતાનું નામ એડમંડ અને એલિઝાબેથ છે. તે પાંચ ભાઈ બહેનોમાં સૌથી મોટો છે વિલિયમ કેરી. એક બાળક તરીકે તેનું બહુ જ ખૂબ જ એ જિજ્ઞાસુ હતા. એને નવી વસ્તુઓ શીખવા વિશે, નવી ભાષાઓ શીખવા વિશે, વિજ્ઞાન વિશે અને કુદરતી બાબતો વિશે શીખવા માટે ખૂબ જ ઈચ્છા શક્તિ ધરાવનાર વ્યક્તિ છે વિલિયમ કેરી. તેમની તંદુરસ્તી એટલું સ્વસ્થ ના હોવાના લીધે તેઓ ખેતીકામ કે વધારે ભારે કામ તેઓ કરી શકતા નહોતા. માટે 14 વર્ષની ઉંમરે તેના માતા પિતાએ તેને હેકલ્ટન નામે એક જગ્યાએ મોચીનું કામ શીખવા માટે તેને મોકલ્યું. ત્યાં એ કામ શીખતો હતો, બહુ જ વિશ્વાસપણામાં, ખૂબ જ શિસ્તતામાં તે કામ શીખતો હતો. તેના કામમાં તે કુશળ મોચી, તેઓ તેના વિશે એવી રીતે કહેવામાં આવે છે, તેઓ એક કુશળ મોચી કારીગર અને કામ પ્રત્યે સંપૂર્ણ પ્રામાણિકતા ધરાવનાર વ્યક્તિ હતા. મોચીનું કામ તેમને જ્ઞાન પ્રાપ્ત કરતા રોક્યું નહીં. એનું એટલા માટે એવી રીતે કહેવામાં આવે છે, 31 વર્ષના હતા તે પહેલાં જ તેમણે Latin, Greek, Hebrew, Dutch, French અને અંગ્રેજી ભાષામાં બાઇબલ વાંચી શકતા હતા. એ કેવી મોટી એક આવડત કહેવાય.
હેકલ્ટનમાં જ તેમનું આત્મિક જીવનનું ઘડતર થયું અને તેઓ પાદરી બન્યા તે પહેલાંથી જ સુવાર્તા પ્રચારના કામમાં તેઓ જોડાયેલા હતા. તેમનો પ્રચારનો મુખ્ય સુવાક્ય એ હતું, દેવ તરફથી મહાન બાબતોની અપેક્ષા રાખો અને દેવના માટે મહાન બાબતો કરો. Expect great things from God, attempt great things for God. આ વચન, સુવાક્ય આપણે ખાસી વાર સાંભળ્યા છે. વિલિયમનો સુવાર્તા પ્રચારનો તીવ્ર ઈચ્છા જોઈને એમની સાથે સેવા કરનાર તે એમના પાળક હતા, બેપ્ટિસ્ટ મંડળીના પાસ્ટર, તેમને પૂર્ણ સમયની સેવા માટે દોર્યા. 1786માં વિલિયમ મોલ્ટનની મંડળીના પાસ્ટર બન્યા. તે દરમિયાન તેમને નાશમાં જનાર લોકો વિશેની બોજ આવ્યું. તેઓ વિશ્વના એક નકશો તૈયાર કર્યું અને તેમાં સુવાર્તા હજી સુધી ના પહોંચ્યા હોય એવા દેશનું નોંધ કરીને તે દેશો માટે તેણે પ્રાર્થના કરવાનું ચાલુ કર્યું. અને જ્યારે એના સહ પ્રચારકો, સહ પાસ્ટર લોકોને તેના વિશે જાણકારી આપતા હતા, તેઓ તેમની મશ્કરી કરી કાઢી અને કહ્યું, આવું ઉટોપિયન વિચારો લઈને તમે ના આવો, એવું કંઈ હોતું નથી. પણ તેમને વધારે પ્રેરણા આપી કે નાશમાં જનાર લોકો માટે પ્રાર્થના કરવા. અને તે એ ખાસ કરીને એને મિશનરી તરીકે જવા માટે ખૂબ ઈચ્છા હતી. એવી રીતે લખવામાં આવે છે, તેમની સેવાની વાતો સાંભળી ભારતમાં એ સુવાર્તા પ્રચાર કરનાર એક સેવક હતા જ્હોન થોમસ. તેમને જ્હોન થોમસ વિશે સાંભળ્યું હતું અને જ્હોન થોમસ બંગાળમાં ઈસ્ટ ઇન્ડિયા કંપનીના સમયથી અહીંયા સુવાર્તા કાર્યમાં લાગેલા હતા. અને મોલ્ટનમાં જ્યારે તેઓ પાસ્ટર હતા એ સમય દરમિયાન જ્હોન થોમસ ઇંગ્લેન્ડમાં તેમની પ્રવાસ દરમિયાન મોલ્ટનમાં વિલિયમ કેરી સાથે તેમની મળવાનો સમય આવ્યો અને તેમણે બંગાળ વિશે જણાવ્યું, ભારત વિશે જણાવ્યું, ત્યાંની આત્મિક જરૂરતો વિશે જણાવ્યું. ત્યારે વિલિયમ કેરીના અંદર કે ભારત જવા માટે તેને ઈચ્છા જાગી અને તેમણે નિર્ણય કર્યું કે તેઓ મિશનરી બનીને જ્હોન થોમસ જોડે તેઓ બંગાળ આવશે. જ્યારે તેમણે ઈચ્છા વ્યક્ત કરી, તેમની પત્ની ડોરોથી જરા પણ ખુશ નથી. એનું કારણ હતું કેમ કે તે તેઓના ઘરેથી ખૂબ જ એને દૂર એક જગ્યામાં જવું પડે એવું હતું. પણ જ્યારે ડોરોથી પોતાની બહેનને સાથે લાવવા માટે તેને નક્કી કર્યું અને વિલિયમ કેરીને કહ્યું કે મારી બહેન પણ સાથે જશે, જો તમે લઈ જશો તો હું ભારત આવવા માટે તૈયાર છું. ત્યારે વિલિયમ કેરી સાથે તેઓ ભારતમાં આવવા માટે, એમ કહેવામાં આવે છે, 13 જૂન 1793માં તેઓ એક ડેનિશ જહાજમાં, મોટો એક જહાજમાં તેઓ ઇંગ્લેન્ડમાંથી નીકળી આવ્યા.
6 મહિનાની મુસાફરી બાદ, બહુ કષ્ટ ભરેલું મુસાફરી હતું. 6 મહિનાની મુસાફરી બાદ, મુશ્કેલીભરી મુસાફરી થકી નવેમ્બર મહિનામાં કલકત્તામાં તેઓ ઉતર્યા. કલકત્તામાં આવતા જ વિલિયમ કેરીને લાગ્યું, આ શહેર અમારા માટે નથી, કેમ કે તેમનો થોડાક જે કમાઈ હતી એ બધું જ કલકત્તામાં તેઓને ખર્ચ થયો. તે પ્રથમ વર્ષ દરમિયાન કે મિશનરીઓને પોતાની ટેકો આપવા માટે તેઓને અલગ અલગ માધ્યમો શોધવું પડતા હતા. તે લોકોએ પોતાની જાતને સ્થાપના કરવા માટે જગ્યાઓ પસંદ કરતા હતા. ત્યાં એમના મિત્ર જે જ્હોન થોમસ મિશનરી હતા, એમણે બતાવ્યું, એમને એક મિત્ર છે, તેઓ ઇન્ડિગો ફેક્ટરી ચલાવે છે. તે ઇન્ડિગો પ્રિન્ટ્સ કરનાર એક ફેક્ટરી છે, તેમાં બે ફેક્ટરીઓ છે, ત્યાં એક મેનેજરની જરૂરત છે એમ કરીને વિલિયમ કેરીને જણાવવામાં આવ્યું. વિલિયમ કેરી ત્યાં મેનેજર થઈને ત્યાં જગ્યામાં નોકરી કરતા હતા. તે સમય દરમિયાન જ તેમણે બંગાળી ભાષા શીખ્યું. બંગાળી ભાષા શીખીને તેમણે નવા કરારનું ફરી એકવાર પુનરાવર્તન તેમણે ભાષાંતર તેને કરવામાં આવ્યું. 6 વર્ષ દરમિયાન એમનું હૃદય સુવાર્તા પ્રચારમાં જ હતું. એ જ્યારે પણ ઇંગ્લેન્ડમાં પત્ર લખતા હતા ત્યારે એમના મિત્રોને, એમના સહકાર્યકરો જે હતા તેમને લખીને કહેતા હતા કે મારું મન આ કામમાં નથી, મારું મન સુવાર્તા પ્રચારમાં છે. પણ તે પોતાની જાતને આ 6 વર્ષમાં એમણે શિક્ષિત કર્યા. જ્યારે તેઓ ઇંગ્લેન્ડમાંથી આવ્યા, તેમનો દીકરો ફેલિક્સ એમને સાથે હતો. પણ જ્યારે એમને ઇન્ડિયામાં આવ્યા ત્યાં સુધીમાં એમને એક બીજું બાળકનું પણ એમને જીવનમાં જન્મ થયો, પણ એને મરડોથી થવાથી એ દીકરાનું મૃત્યુ થયું. જ્યારે એનો દીકરાનું મૃત્યુ થયું તો એમની પત્ની ડોરથીને એને સહન ન કરી શકે એટલે એ માનસિક તણાવમાં આવીને એના મૃત્યુ સુધી ખૂબ જ એ હેરાન રહી. એના બીમારી વિલિયમ કેરીને પણ બહુ એને સત્તાવમાં રાખ્યા, તો પણ તે પોતાની પત્નીની સેવા કરતા સાથે સાથે તેને ભાષાંતર કામમાં જ્ઞાન, બીજા ભાષાઓ શીખવામાં તેઓ પોતાને આગળ વધ્યા. 1799માં પૂરના લીધે ઇન્ડિગો ફેક્ટરી બંધ થઈ ગઈ. તેના લીધે વિલિયમ કેરી સેરામપુર એક કરીને એક જગ્યા છે ત્યાં સ્થળાંતર કરવામાં આવ્યું. અને 1800માં તેઓ જે સેરામપુરમાં આવ્યા તે પછી તેઓ સુવાર્તા પ્રચાર ખૂબ જ વેગમાં તેઓ કરવા લાગ્યા, કેમ કે એમને જે મનગમતું કામ હતું તે તેઓ કરવા લાગ્યા. તે સમય દરમિયાન કૃષ્ણપાલ કરીને એક વ્યક્તિ પહેલી વાર એમના સેવા દ્વારા બાપ્તિસ્મા પામ્યા અને કૃષ્ણપાલ એના જીવનના, વિલિયમ કેરીના તેમના જીવનના અંત સુધી તેમની સાથે વિશ્વાસુપણામાં રહ્યા, પ્રભુની વિશ્વાસુપણામાં અને વિલિયમ કેરીના એક સારો મિત્ર બનીને એમની સાથે રહ્યા. 1807માં ડોરથી, વિલિયમ કેરીના જે પત્ની છે, તેમનું મૃત્યુ થયું.
વિલિયમ કેરી જ્યારે સેરામપુરમાં આવ્યા તે સમય દરમિયાન જ એમણે એક ખૂબ જ દર્દનાક ઘટના એમની નજર સામે જોઈ. એમણે એક વિધવા સ્ત્રીનું સતી પ્રથાથી મૃત્યુ થતાં એમણે જોયા. વિલિયમ કેરી તેના વિરુદ્ધ પત્રો લખીને, તેના વિશે ઘણી બધી ચર્ચાઓ કરીને, એના વિશે જ્ઞાન પ્રાપ્ત કરીને 1828 સુધી એનું વિરુદ્ધ લેખ લખીને તેમણે ખૂબ જ ગવર્નરના પત્ર લખ્યા અને 1829માં એની વિરુદ્ધ લડાઈ કરીને સતી પ્રથા બંધ કરવાનું તેમણે ડ્રાફ્ટિંગ ગવર્નરને પેશ કર્યું હતું. વાલાઓ, વિલિયમ કેરીના જીવન વિશે આપણે જોઈએ એમ ક્યાંય આપણે વાંચી નથી શકતા 1000 લોકો તારણ પામ્યા, એક એક ખૂબ લાખોમાં લોકો તારણ પામ્યા, એટલે આપણે ક્યાંય વાંચી શકતા નથી. પણ એના કરતે મહાન કાર્ય એમણે કર્યું. એમના જીવનકાલમાં એમણે બહુ પરાક્રમી કામો એમણે કર્યા છે. વિલિયમ કેરીએ ભારતમાં તેમના 40 વર્ષ દરમિયાન, એમણે 40 વર્ષ વિતાવ્યું, એમણે આપી શકતા હોય એના કરતાં બધું સર્વસ્વ તેમણે આ આપણા ભારત દેશ માટે આપ્યું. વિલિયમ કેરીએ સંપૂર્ણ બાઇબલનો 6 ભાષાઓમાં તેમને ભાષાંતર કર્યું છે. વિચાર કરો, 6 ભાષામાં તેઓનું તે ભાષાંતર કરવું સહેલું નહોતું, પણ એમણે 6 ભાષાઓ શીખ્યા, એ ભાષાઓમાં સંપૂર્ણ બાઇબલ તેને ભાષાંતર કરવામાં આવ્યું. 29 ભાષામાં તેમણે નવો કરાર કે બાઇબલના અલગ અલગ ભાગોને ભાષાંતર કર્યું. એમણે ક્યારેય કોલેજ ભણ્યા નહોતા, તેમણે ક્યારેય કોલેજ ગયા નથી, હાઈસ્કૂલ ભણ્યા નથી, તો પણ એમની નાની ઉંમરના જિજ્ઞાસુથી ભરેલું એ હૃદય એમને નવી ભાષાઓ શીખવા માટે એમને મદદ કરી, એમને પ્રેરણાદાયી બની અને એ પ્રેરણા એમણે ભારત થકી લઈ આવ્યા અને ભારતમાં લઈ આવીને એમને અલગ અલગ વિવિધ ભાષાઓમાં બાઇબલ ભાષાંતર કરવા માટે એમણે ઉપયોગ કર્યો. વાલાઓ, વિલિયમ કેરી એક નાનકડો ગામના હતા, નોર્થ હેમ્પટનના. એમનું જીવન પરમેશ્વર બદલી શકતા હોય તો તમારું ને મારું જીવન પણ પ્રભુ જરૂર બદલી શકે છે. એમની એક ઈચ્છા હતી નાશમાં જતા લોકો તારણ પામે, પણ જ્યારે તેઓ ઇન્ડિયા થકી ભારત આવ્યા, બંગાળમાં આવ્યા, ત્યારે તેમણે જોયું લોકો શિક્ષિત નથી, લોકોની પાસે બાઇબલ નથી, લોકોની પાસે તેમની ભાષામાં બાઇબલ નથી. તો તે એમણે એ જરૂરતો પૂરી પાડી. એમણે ખાલી બાઇબલ જ ભાષાંતર નથી કર્યા, સંસ્કૃતમાં ગ્રામર, એને એમણે એવી જ રીતે અલગ અલગ ભાષાનો શબ્દકોશ, એમને ડિક્શનરીઝ બનાવવામાં આવ્યા. School, college, university, Serampore University, Serampore College તેમને બનાવ્યા, સ્થાપ્યા, જે સ્થાપનામાં ત્યાં લોકોને, લોકલ આગેવાનોને તૈયાર કરવા માટે તેઓ તે સેરામપુર કોલેજ ઊભું કરવામાં આવ્યું. આજે પણ સેવકોને તૈયાર કરવા માટે સેરામપુર યુનિવર્સિટી આપણા માટે ઉપલબ્ધ છે. તેમનું જીવનકાળ તેમને સર્વસ્વ ભારતના લોકો માટે, પ્રભુની સેવા માટે તેમનું જીવન ઉપયોગી થાય તેના માટે તેમણે કર્યું. એવી રીતે લખવામાં આવ્યું છે, તેમણે કાગળની મિલ બાંધવામાં, પ્રિન્ટિંગ પ્રેસની સ્થાપના, પ્રથમ ભારતીય અખબાર પ્રકાશિત કરવામાં અને લોકોની ભાષામાં બાઇબલ પ્રકાશિત કરવામાં આગેવાની લીધી. વિલિયમ કેરી અને તેના સાથીઓએ ખ્રિસ્તી નેતૃત્વને તાલીમ આપવા માટે 1810માં સ્થાપેલી સેરામપુર કોલેજ આજે એશિયાની ઉત્કૃષ્ટ શૈક્ષણિક સંસ્થાઓમાં એક છે અને તેના સ્થાપકની મૂળ દૃષ્ટિ અને સાવચેત આયોજનાને શ્રદ્ધાંજલિ તરીકે ઊભી છે એમ લખવામાં આવ્યું છે. કદાચ આપણે અત્યારના વિલિયમ કેરીના મહિમાને આપણે જોઈ શકીએ, પણ એમણે એમના વ્યક્તિગત જીવનમાં, એમના પારિવારિક જીવનમાં ઘણું બધું દુઃખ ઉઠાવ્યું, પણ એ સ્થિર રહ્યા. એમની નબળાઈમાં એમણે પ્રભુને શોધી, એમ શોધ કર્યું અને પ્રભુ એમને મદદ કર્યું. ઈશ્વરે એમના દરેક પગલામાં એમની સાથે રહ્યા. એમનું સમર્પણ ભારત માટે, આપણા દરેક મિશનરીઓ માટે, દરેક બાળકો માટે, દરેક વિશ્વાસીઓ માટે પ્રેરણા સ્ત્રોત છે. મારી પ્રાર્થના એ જ છે કે આ મિશનરી સ્ટોરી સાંભળનાર દરેક બાળક, દરેક વડીલો, દરેક યુવાનો એમના જીવનમાં પણ કાર્ય કરે. તમે શું આપી શકો છો તમારા જીવન? તમારા જીવનના કયો ભાગ તમે પ્રભુને સોંપી શકો છો? જો નોર્થ હેમ્પટનથી વિલિયમ કેરી અહીંયા આવી શકે છે, તો આપણા જીવન દ્વારા પરમેશ્વર ખૂબ જ મોટું કાર્ય કરી શકે છે. એવું કહેવામાં આવે છે કે વિલિયમ કેરીએ જે જે કામ કર્યું હતું, એમના પ્રેસ કે બળી ગયો એના લીધે ઘણા બધા એમના લિટરેચર પણ ખોવાઈ ગયા, તો પણ આજે પણ એમનું કાર્ય નોંધપાત્ર છે. વાલાઓ, એ ખ્રિસ્તી મિશનરી તરીકે કહેવા માટે આપણા માટે અભિમાન છે, ખ્રિસ્તી સમુદાય માટે અભિમાન છે, પણ તેના કરતાં વધારે પ્રભુની નજરમાં પણ તે એક મહાન સેવક, એક વિશ્વાસુ સેવક હતા. તેઓ મોચી કામમાં પણ પ્રમાણિકતા ધરાવતા હતા, પ્રભુની સેવામાં પણ પ્રભુ પ્રમાણિકતા ધરાવતા હતા. આ મિશનરી સ્ટોરી દ્વારા પ્રભુ તમારા જીવનમાં આશીર્વાદિત કરે અને કાર્ય કરે. God bless you. Thank you very much.
I will follow you, Jesus, and I will follow you, Jesus.